મિત્રો, મનુષ્યનું કર્તવ્ય હોય છે કે મળેલા સમયનો સદુપયોગ, જીવનના પ્રત્યેક ક્ષણનો ઉપયોગ પોતાના અને પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે કરે, કારણ કે તમે જે કંઈ પણ છો તે આ સમયના કારણે જ છો. પરંતુ આ કડીકાળમાં ઘણા લોકો એવા પણ છે જે આનંદ માટે અવસરોની પ્રતીક્ષા કરે છે અને જીવનના આનંદને ગુમાવી બેસે છે. મિત્રો, સમયને અવસરની વાત છોડી દઈએ તો પણ મનુષ્યનું એક જ લક્ષ્ય હોય છે કે તે સુખી થાય, તેનો પરિવાર સુખી અને નિરોગી રહે, બધા પ્રગતિ કરે અને ધન વૈભવ સમૃદ્ધિ પ્રાપ્ત કરીને વૈભવશાળી જીવન વ્યતીત કરે. આ કડીકાળમાં અઢાર વર્ષ પછી ફરી રાહુ તમારી કિસ્મત બદલવા જઈ રહ્યા છે. તમે લખીને રાખી શકો છો કે અચાનકથી બધા જ રેકોર્ડ તૂટવાના છે, કારણ કે જે ભાગ્ય અને ધન લાભ આપે છે તે ગુરુ ગ્રહ તમારા પંચમ ભાવમાં ઉપસ્થિત રહેશે. જે પ્રેમ અને ભૌતિક સુખ આપે છે તે શુક્ર ગ્રહ જૂન મહિનામાં પરાક્રમ ભાવમાં સ્થિત રહેશે. બુધ અને સૂર્ય પંચમ ભાવમાં, શનિ ધન ભાવમાં, રાહુ લગ્નમાં, તો મંગળ અને કેતુ તમારા સપ્તમ એટલે કે ભાગીદારીના ભાવમાં ઉપસ્થિત રહેશે. અને આ જ ગ્રહોની સ્થિતિ જૂન બે હજાર પચીસમાં દરેક રેકોર્ડ તોડવાની છે. તો ચાલો જાણીએ અઢાર વર્ષ પછી ફરી એકવાર જૂન બે હજાર પચીસ કુંભ રાશિ માટે કેવો રહેવાનો છે. કુંભ રાશિફળ બે હજાર પચીસના અનુસાર જૂનનો મહિનો ઘણા બધા અવસરોમાં કંઈક સિલેક્ટેડ અવસરોના લાભ આપીને જશે, કારણ કે એક જૂનથી ત્રીસ જૂન વચ્ચે તમે તમારી બુદ્ધિથી લાભ પ્રાપ્ત કરશો. તમે કઠણાઈઓનો દ્રઢતાપૂર્વક સામનો કરીને ઈચ્છા શક્તિના માધ્યમથી મહત્વપૂર્ણ નિર્ણય લેતા રહેશો, જેનો લાભ તમને આર્થિક, સામાજિક અને પારિવારિક ક્ષેત્રમાં પ્રાપ્ત થશે. અને એમ પણ તમારી રાશિમાં રાહુનું ભ્રમણ છે, જે તમારા માટે શુભ સમાચાર લઈને આવશે. ભૂમિ, ભવન સંબંધિત સમસ્યાઓનું તમારા પક્ષમાં સમાધાન થશે. ધન વૃદ્ધિ માટે કરવામાં આવેલી યોજનામાં ખૂબ જ મોટી સફળતા મળશે. તેજ ગતિથી તમારા જીવનમાં નવા ટર્નો આવશે. જો તમે લાંબા સમયથી વર્તમાન વ્યવસાયને વિસ્તારિત કરવાનું વિચારી રહ્યા છો તો તમારા આ વિચારોને પાંખ લાગશે, એટલે કે તમે તેમાં આગળ વધશો. તમે વિચારી રહ્યા હશો કે આવું કેમ થઈ શકે છે?
જો જ્યારે સિતારાઓ બુલંદ હોય છે ને, તો ભાગ્યને બદલતા વાર નથી લાગતી. અમે જાણીએ છીએ કાર્ય માટે, વ્યાપાર માટે, બિઝનેસ માટે ધનની આવશ્યકતા હોય છે, પરંતુ તમારી રાશિમાં રાહુનું ભ્રમણ ધન એવં આકસ્મિક લાભના યોગો નિર્મિત કરી રહ્યું છે. નવા વ્યાપારમાં અનુબંધ થશે, વ્યાપાર સંબંધિત યાત્રાઓ થશે. ખાસ કરીને તમારા બિઝનેસમાં જે અટકેલું કાર્ય છે તે પણ પૂર્ણ થશે. જો કોઈ કારણ સરકારમાં, સરકારી ઓફિસમાં કંઈક વ્યવધાન હતું તો તેનું પણ ઉચિત સમાધાન થશે, એટલે કે નવો રસ્તો નીકળશે. સાત જૂને મંગળના પરિવર્તનથી એવું પણ થઈ શકે છે કે તમે બિઝનેસ માટે વિદેશની યાત્રા પર જાઓ અથવા તમને પુનઃ કાર્ય સંભાળવા માટે બોલાવવામાં આવે, અથવા તમે પ્રોપર્ટી વેચીને ધનની પૂર્તિ કરવા ઈચ્છો છો તો તે પણ સંભવ છે, કારણ કે જૂન મહિનામાં કંઈ પણ અસંભવ નથી. અઢાર વર્ષો પછી જ્યારે રાહુ તમારી રાશિમાં પહોંચ્યા છે ત્યારે તમારી કુંડળીમાં બે મહત્વપૂર્ણ ગ્રહ ગુરુ અને મંગળની દ્રષ્ટિ રાહુ પર છે. એવામાં તમારી કંઈક ભ્રામક ધારણાઓનું ખંડન થશે. તમે અનુભવી શકશો કે થોડા જ પ્રયાસોમાં કાર્ય સિદ્ધ થઈ રહ્યા છે. પ્રિયજનો સાથે પણ મે મેળ મેળાપ થશે. વૃદ્ધોને ભવિષ્યનો પથ મળશે. જો લાંબા સમયથી ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારી રહ્યા છો તો આ મહિનામાં તમે કરી શકો છો, ફાયદો થઈ શકે છે. આ સ્થિતિ નોકરીથી જોડાયેલા બદલાવની શરૂઆત કરવામાં પણ તમારી મદદ કરશે. જો તમે શિક્ષા, કળા, મનોરંજન જેવા ક્ષેત્રોમાં કાર્ય કરી રહ્યા છો તો તમે લોકો ન માત્ર સારું કામ કરી શકશો પરંતુ નામ પણ કમાવશો. શેર બજાર અને રિયલ એસ્ટેટથી સંબંધિત કામો માટે સમય અનુકૂળ રહેશે. બૃહસ્પતિની નવમી દ્રષ્ટિ તમને ગવર્મેન્ટ અથવા પ્રાઇવેટ ક્ષેત્રમાં ખૂબ જ મોટો લાભ અથવા આકસ્મિક ધનલાભ આપી શકે છે. પરંતુ જ્યારે તેરમી જૂને ગુરુ ગ્રહ આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને જ્યારે શુક્ર ગ્રહ ઉનત્રીસ જૂને તમારા ચતુર્થ ભાવમાં પ્રવેશ કરશે ત્યારે ઘર પરિવારમાં નાની નાની વાતોને લઈને ઝઘડો થઈ શકે છે. કોર્ટ કેસમાં ઉલઝન, માનસિક પરેશાની ઉત્પન્ન થઈ શકે છે. બંધન, કારાગાર એવં પાર્ટનરશિપમાં કટુતાના યોગ પણ નિર્મિત થઈ શકે છે. એટલા માટે આ સમયમાં તમારે સંભાળીને રહેવું જોશે. કુંભ રાશિવાળાઓ, કોઈ પણ લક્ષ્મીની સાધનાનું તાત્પર્ય માત્ર ધન ઉપાર્જન જ નથી, કિંતુ સમસ્ત ભૌતિક સુખ સંપદાની પૂર્તિથી છે. કારણ કે જ્યારે વ્યક્તિ પાસે ધન, યશ, કીર્તિ, ભવન, ઐશ્વર્ય બધું જ હોય છે ત્યારે જ તે ધનવાન કહેવાય છે. અને આવા જ ધનવાન બનવા માટે એક અવસર જૂન બે હજાર પચીસમાં તમારા માટે આવી રહ્યો છે, તો તેના માટે તમે તૈયાર રહો. કારણ કે જૂન મહિનામાં તમારા દરેક ગ્રહ લેફ્ટમાં હશે, જેનાથી ભાગ્ય તમારા વ્યવસાયિક પ્રયાસોમાં સાથ દેશે.
તમારું નેટવર્કિંગ મજબૂત થશે. તમને નવા અનુ અનુભવો પ્રાપ્ત થશે, અનુબંધ મળશે, સેલેરીમાં વૃદ્ધિની સાથે સાથે બોનસ મળશે. જો તમે માર્ચ મહિનામાં કંઈક સિલેક્ટ શેરોમાં નિવેશ કર્યું હશે તો તેનું ફળ આ મહિનામાં પ્રાપ્ત થવાનું છે. જૂન મહિનામાં બારમા ભાવના સ્વામી પણ શનિ જ થઈ રહ્યા છે અને શનિના ઘરમાં રાહુ ઉપસ્થિત છે, જેથી તમારી રણનીતિક વિત્તીય યોજના લાભ દેશે. ખાસ કરીને વિદેશની ભૂમિમાં લાઈફ ચેન્જિંગ અવસર મળશે. અથવા તો એવું પણ થઈ શકે છે કે વિદેશમાં બેઠા અથવા તો અન્ય રાજ્યોમાં બેઠા તમારા પત્ની અથવા પતિ અથવા તો કોઈ મિત્રના લીધે તમને મોટો લાભ મળી જાય, પૈસા પ્રાપ્ત થઈ જાય યા ફિર અન્ય રીતે. સૂર્ય સ્વરોજગારીના અવસર દેશે. બંધ પડેલી ફેક્ટરીને પુનઃ શરૂ કરવાની જૂનમાં તક મળશે. કપડાના વ્યાપારી, પ્લાસ્ટિકના વ્યાપારી, લાકડાના કારોબાર અને ઇલેક્ટ્રોનિક ઉપકરણોના વ્યાપારી સારું એવું ધન પ્રાપ્ત કરશે. એવામાં કૃષિ અને સોશિયલ મીડિયા સંબંધિત લોકોને પણ ઘણો બધો ફાયદો થઈ રહ્યો છે જૂન મહિનામાં. તમે ખાસ કરીને તૈયાર રહો. અને એમ પણ ભાગ્ય અને સુખના લોર્ડ થઈને શુક્ર ગ્રહ તૃતીયમાં છે, મંગળના ઘરમાં યોગકારક બની રહ્યા છે, તો તે તમારા પારિવારિક જીવનમાં સુધાર લાવવાના છે. સારા સંચારથી વસ્તુઓ સારી બનશે. પરિવાર સાથે ભાવનાત્મક જોડાણ થશે. જો તમે સંતાનની ઉન્નતિ અથવા તો સંતાન માટે વિચારી રહ્યા છો તો આ સપનું પૂર્ણ થઈ શકે છે, એના તરફ આગળ વધી શકો છો. ત્યાં સુધી કે આ મહિનામાં પ્રેમી યુગલ વિવાહના સૂત્રમાં પણ બંધાઈ શકે છે. પાંચ જૂન પહેલાં તમે પરિવાર સાથે અથવા તો મિત્ર સાથે કોઈ હિલ સ્ટેશનની યાત્રા પણ જઈ શકો છો. ભાગ્યની સહાયતાથી જે વ્યક્તિ પાર્ટનરશિપ કરીને નવા વ્યવસાયનો પ્રારંભ કરવા ઈચ્છે છે તેમના માટે સુખદ પરિસ્થિતિઓ નિર્મિત થશે. વૈવાહિક લોકોને સરકારના કાયદાથી સુખદ સમાચાર મળશે અથવા તમને કોઈ સરકારી સ્કીમનો લાભ પણ મળી શકે છે. પંચમ ભાવમાં સૂર્ય વિદ્યાર્થીઓને અનુકૂળ રિઝલ્ટ દેશે. તમે મોટી યુનિવર્સિટીમાં સિલેક્ટ થઈ શકો છો. ઉચ્ચ શિક્ષાનું સપનું સાચું થતું જોવા મળશે. તેની સાથે સાથે જે હાલ ભારતની બહાર અભ્યાસ કરી રહ્યા છે તે અભ્યાસ પૂરો કર્યા પહેલાં જ મલ્ટીનેશનલ તેમજ ઇન્ટરનેશનલ કંપનીઓમાં સિલેક્ટ થઈ જશે. સૂર્ય તમારા ભાગ્યને એક્ટિવ કરવાનું કામ કરશે, એટલે તૈયારી રાખો. જો સૌથી મોટો લાભ કુંભ રાશિના લોકોને થશે તો તો બે લોકોને થશે. પહેલું, જે સામાજિક એવં રાજનીતિક ક્ષેત્ર સાથે જોડાયેલા છે, અને બીજો લાભ વર્તમાનમાં ખૂબ જ ધન કમાય છે અને એનો અંતિમ સમય એટલે કે વૃદ્ધાવસ્થામાં ધર્મ કાર્ય સાથે જોડાવાની ઈચ્છા છે તેમને થશે. કારણ કે રાહુ પૂર્ણતાના કારક છે, કારણ કે રાહુ અંતિમ પડાવ છે.
અને એમ પણ જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે સમયસર યોગોને જાણી અને ઉપાય કરો. કુંભ રાશિફળ જૂન બે હજાર પચીસમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.